જો મિત્રો, દ્રોણેશ્વરનો ડેમ જોઈ રહ્યો, દ્રોણેશ્વરનો ડેમનું પાણી આવી રહ્યું છે. હવે તમને બતાવી રહ્યો છું, તમને ઝૂમ કરીને આગળ બતાવીશ. આ વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તમને દ્રોણેશ્વરનો ડેમ અને મહાદેવના પણ દર્શન કરાવીશું. તો કન્ટિન્યુ આ વિડીયોની અંદર જોડાયેલા રહેજો આપણે. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશે. તો આપણે આજે આવી ગયા છીએ દ્રોણેશ્વર મહાદેવ દર્શન કરવા માટે. તો હાલો મિત્રો, કન્ટિન્યુ વિડીયોને આગળ જોડાયેલા રહેજો. તમને પણ મહાદેવના દર્શન કરાવીશું બધા મિત્રોને. જો હું ફેમિલી સાથે આવી ગયા છીએ, વાઈફ અને અમારા પંથી બેન. હવે આપણે જવી ભોળાનાથના દર્શન કરવા માટે. તો હાલો આપણે ભોળાનાથના દર્શન કરાવો અને તમને પણ મિત્રો દર્શન કરાવીશ, અમે પણ તો કરશું પણ. જો મિત્રો, Mahadev ઉપર અભિષેક થઈ રહ્યો છે. ગંગાજળ ચાલુ ને ચાલુ જ રહી છે આપણે આ Mahadev ઉપરથી. આ વર્ષો જૂનું મંદિર છે મિત્રો, ઐતિહાસિક મંદિર ગણાય. ક્યાંય કોઈ હજી સુધીમાં કાંઈ ગોતી પણ નથી શીખ્યું કે આ પાણી ક્યાંથી આવી રહ્યું છે, કેમ આવી રહ્યું છે. એ પણ વૈજ્ઞાનિકો પણ આમાં શોધ કરી લીધી પણ કાંઈ જીડ્યું નથી. તો હાલો મિત્રો, કન્ટિન્યુ આ વિડીયોની અંદર જોડાયેલા રહેજો, જેથી તમને પણ અમે બધા પૂરેપૂરા દર્શન કરાવીએ અને આ વિડીયોના માધ્યમથી તમે પણ દર્શન કરી શકો. મિત્રો, આપણી આ ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક પણ કરી નાખજો, જેથી અમારા આવા જ વીડિયો તમને પણ જોવા મળે. જો મિત્રો, અહીંયા હનુમાનજી મહારાજ છે. હવે આપણે ગણપતિ બાપાના દર્શન કરો. જો મિત્રો, ગણપતિ બાપાના દર્શન છે. હવે આપણે જઈ રહ્યા છીએ જે પાણી આપણે આજે Mahadev ઉપરથી અભિષેક થઈ રહ્યું જે જળ જઈ રહ્યું છે એ જળ પણ તમને બતાવીશું કેવી રીતે ક્યાં જઈ રહ્યું છે એ. જો પાછળ જે કુંડ છે બે, એ કુંડની અંદર પાણી જઈ રહ્યું છે એનાથી. જો મિત્રો, આજે મહાદેવના માથેથી અભિષેક થઈને આવી રહ્યું છે પાણી, આમાં અંદર જાય છે. અને અહીંથી જે પાણી હવે આપણે અહીંથી તમને બતાવીશ ક્યાં જઈ રહ્યું છે તે પણ. એ પાણી મિત્રો જો આ અહીંયા આવી રહ્યું છે, કોઠિયા દેવના મુખમાંથી પાણી આવી રહ્યું છે બહાર. અને આ મિત્રો આ ભાઈઓ માટે આ કુંડ છે, જો આ પુરુષો માટે.
અને ઓલપા બહેનો માટે પણ કુંડ છે, એ પણ તમને બતાવીશું વિડીયોના માધ્યમથી, એ પણ બતાવી દઈશ કે ઓલપાના ભાગે જે મિત્રો આ જગ્યાએ કોઈ ગયું ન હોય તો એક વખત ખાસ મુલાકાત લો અને મહાદેવના દર્શન કરવા જેવું છે. મહાદેવના દર્શન કરવા એક વખત મજા આવશે. ત્યાં ફરવા લાયક જગ્યા છે અને ગીર ગઢડાથી દસ કિલોમીટર જ થાય છે દ્રોણેશ્વર અને ઉનાથી બારથી ચૌદ કિલોમીટર થાય છે.
બહેનો માટેનું છે બેન, બહેનો માટેનું જળનું.
જો આ બહેનો માટે આ કુંડ છે. મિત્રો, પાણી કેટલું આવી રહ્યું છે એ પણ તમે જોઈ શકો છો પાણી છે.
વિચાર કરી લો મિત્રો, જળ કેવડું મહાદેવના મંદિર પરથી ચડીને આવી રહ્યું છે.
અને આ મિત્રો ગમે એવો કાળ કે ગમે એવો પાણી તો આ જ રીતે ચાલુ ચાલુ રહેશે.
કોઈ વસ્તુ વિનાનું જળ ક્યાંથી આવી રહ્યું?
એ મહાદેવની એટલી
વિજ્ઞાનીઓ પણ શોધ કરી લીધી, પણ એનો કોઈ પણ મેળ નથી.
છે ત્યાં કે પાણી કોઈ દી એટલું આજે આવી રહ્યું છે, આ રીતે જ પાણી આવી રહ્યું આવી રહ્યું છે. જો મિત્રો, માતાજીની મૂર્તિ છે.
તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક પણ કરી નાખજો. અને જો આ મહાદેવના દર્શન પણ તમને કરાવીશું અને કન્ટિન્યુ આ વિડીયોમાં જોડાયેલા રહેજો અને હર હર મહાદેવ લખી નાખજો બધા કોમેન્ટની અંદર. અને જો આ મસ્ત નજારો આવી રહ્યો છે દ્રોણેશ્વર મહાદેવ.
પપ્પા,
જો મિત્ર, દ્રોણેશ્વરનો ડેમ છે, જોરદાર પાણી આવી રહ્યું છે.
પપ્પા, મગર તો દેખાતો નહીં.
જો
પપ્પા, મગર તો દેખાતો નહીં.
મગે ફરવા વહી ગયું હોય, બાકી પાણી એટલે પાણી આવેલું છે. ને જો હું ને નેન્સી બેન બે છીએ. જો નેન્સી. જો મિત્ર, દ્રોણેશ્વરનો ડેમ જોઈ રહ્યો, દ્રોણેશ્વરનો ડેમનું પાણી આવી રહ્યું છે. હવે તમને બતાવી રહ્યો છું, તમને ઝૂમ કરીને આગળ બતાવીશ. આ વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તમને દ્રોણેશ્વરનો ડેમ અને મહાદેવના પણ દર્શન કરાવીશું. તો કન્ટિન્યુ આ વિડીયોની અંદર જોડાયેલા રહેજો આપણા.